બારડોલીથી પિતા પુત્રીનું અપહરણ કરી ખૂન કરવાની કોશિશ કરનાર આરોપીઓનો સુરત જિલ્લા એલસીબી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી દબોચી લીધા હતા, તેમજ અપહરણકર્તાઓની ચુંગલમાંથી પિતા પુત્રીને મુક્ત કરાવ્યા હતા. પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી લાજપોર ખાતે મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. બારડોલીના બાબેન ખાતે રહેતા યુવાને આજથી એક વર્ષ પહેલા બામણી ખાતે રહેતી રાજસ્થાની પરિવારની યુવતી સાથે માંડવી ખાતે લગ્ન કરી નોંધણી કરાવી હતી. લગ્નની નોંધણીના સાત મહિના બાદ યુવતી યુવાનના ઘરે રહેવા માટે આવી ગઈ હતી. યુવતીએ અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યાની વાતે અકળાયેલા પરિવારે યુવાનના પરિવારને અનેકો વખત જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જે મામલે એપ્રિલ મહિનામાં યુવાનના પિતાએ બારડોલી પોલીસ મથકે ફરિયાદ અરજી આપી હતી. જો કે પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આખર મામલો અપહરણ સુધી પહોંચ્યો હતો. યુવાનના પિતા અને તેની બહેન મોટરસાયકલ પર સવાર થઈ અને બાબેન ખાતે ખરીદી કરવા નીકળ્યા હતા, ત્યારે યુવતીના પિતા અને તેના સગા સંબંધીઓ બે કારમાં સવાર થઈ યુવાનના પિતા બહેનનો પીછો કરી ઊભા રાખી લાકડાના સપાટે બંનેને ઢોરમાર માર્યો હતો. તેઓનું હત્યાના ઈરાદે અપહરણ કરી જતા એલસીબી અને રૂરલ પોલીસ ઝંખવાવથી નેત્રંગ જતા રોડ ઉપર પહોંચી જઈ અપહરણકર્તાઓની કારને રોકી ભોગ બનનાર પિતા પુત્રીને મુક્ત કરાવ્યા હતા.
આ કામે ગઈકાલે પંદર આઠ બે હજાર ચોવીસના રોજ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના ઉમરાખ ગામની હદમાં મેક્સ મોલ પાસે આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું કેટલાક લોકોએ ગાડીમાં અપહરણ કરીને લઈ ગયેલા છે એવી હકીકત બારડોલી પોલીસ સ્ટેશનમાં મળેલી, જે આધારે બારડોલી પોલીસના police sub inspector Shri M J Rathod સાહેબે તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ કરેલી અને તાત્કાલિક અમને જાણ કરતા આરોપીઓને જે દિશામાં ભાગેલા તે દિશામાં ટીમો મોકલી અને વર્કઆઉટ કરાવતા આ કામના આરોપીઓ સુખદેવ દયાળભાઈ ગજ્જર, હીરાલાલ દયાળભાઈ ગજ્જર, નારાયણભાઈ હરદેવભાઈ ગજ્જર અને ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર પૈકી ઉપરોક્ત પહેલા ત્રણ આરોપીઓ સુખદેવભાઈ, હીરાભાઈ, નારાયણભાઈ ત્રણ આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરી અને ભાગી રહેલા હતા. તેમનો ફિલ્મી ઢબે એલસીબી પોલીસ અને બારડોલી પોલીસે સંયુક્ત રીતે પીછો કરતા ઝંખવાવના નેત્રંગ રોડ ઉપરથી ભોગ બનનાર સાથે બંને ભોગ બનનારો સાથે પકડાઈ ગયેલા અને તાત્કાલિક ગણતરીના કલાકોમાં જ એટલે એક બે કલાકની અંદર આ કામે અપહરણનો ગુનો શોધી કાઢેલો અને પિતા પુત્રીને વ્યવસ્થિત રીતે સસલામત રીતે એમને છોડાવી દીધેલા. આ કામના આરોપીઓએ અપહરણ કરેલું તે દરમિયાન પિતા પુત્રીને માર મારેલો હોય, જે બાબતે મેડિકલ સારવારની તજવીજ પણ કરવામાં આવેલી છે. આ બાબતે બારડોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ચાલીસ બે, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન એક, ત્રણસો એકાવન ત્રણ, એકસો નવ એક, ત્રણ પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરી, એટલે કે અપહરણ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી, ખૂન કરવાની ધમકી આપવા બાબતેના ગુનો રજીસ્ટર કરેલો છે. આ ગુનો બનવા પાછળનું કારણ છે કે આ કામના જે પકડાયેલ આરોપી ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર છે, જેઓની દીકરી આ કામે જે ભોગ બનનાર અને ફરિયાદી છે, એમના પુત્ર એક વર્ષ પહેલા કોર્ટ મેરેજ કરી અને ભગાડીને લઈ આવેલો, જે દીકરીને પાછી મેળવવા સારું આ લોકોએ ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરેલું અને એમને જાનથી મારી નાખવાની કોશિશ પણ કરેલી તેમજ એમને ધમકીઓ પણ આપેલી. તો આ ગુનો તાત્કાલિક જાણ થતા અને પોલીસની સતર્કના કારણે તાત્કાલિક શોધી કાઢવામાં આવેલો છે અને ફરિયાદીના પતિ અને પુત્ર પુત્રીને સહી સલામત રીતે એમને હોસ્પિટલ સારવાર કરી પરત કરવામાં આવેલ.
સંદીપભાઈ ભાવસાર. હવે પંદરમી ઓગસ્ટના દિવસે અમે ઝંડો ફરકાવવા ગયેલા સવારે દસ સાડા દસે. ઝંડો ફરકાવ્યા બાદ ઘરે ગયા અને ઘરથી ક્રોમા સેન્ટરના બાજુમાં મેક્સ શોરૂમમાં કપડાં લેવા માટે ગયા.
કઈ જગ્યાએ? બારડોલી?
બાબેન કપડાં લેવા માટે ડિસ્કાઉન્ટના હિસાબે ગયેલા હતા.
હા.
ત્યાંથી રિટર્ન થતાં જૂની અદા અમારા જે જૂની અદાવતવાળા જે માણસો હતા તે અમારા પીછો કરી રહેલા હતા ને અમને પકડીને રોડ પર જ મારવા લાગ્યા હતા. ને અમારે મને લાકડીના એના દંડાના લીધે બહુ જ મારેલું છે એમ, હાથ પગ તોડી નાખ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
ચાર જણા હતા,
શું લઈને આવ્યા હતા?
ફોર વ્હીલમાં આવેલા હતા. ત્યાર પછી કોઈ ચારેક લેડીઝ આવેલી હતી, તેમાં મારી છોકરીને બહુ મારી, મને તો મારા હાથ ટાંટિયા તોડી નાખ્યા.
પોલીસને કઈ રીતે જાણ થઈ?
અમને ત્યાર પછી અમને તો કિડનેપ કરીને એ લોકો લઈ ગયા હતા. લઈ ગયા પછી અમારો ફોન બી રિસીવ નહીં કરવા દીધે એમ. ત્યાર પછી પોલીસને અમારા ફેમિલીને ખબર પડી કે આ લોકો કંઈ કિડનેપ થયેલા છે, એટલે પોલીસને એ લોકોએ જાણ કરી.
જો કે ગંભીર રીતે ઘવાયેલા પ્રદીપભાઈ અને પુત્રીને બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડી અપહરણ કરતા ચાંદનીના પિતા ધર્મેશ દયાળ ગુજ્જર, કાકા હીરાલાલ દયાળ ગુજ્જર, સુખદેવ દયાળ ગુજ્જર તેમજ ફુવા નારાયણ હરદેવ ગુજ્જરની અટક કરી તમામ અપહરણકર્તાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કોર્ટમાં હાજર કરી તમામ આરોપીઓને લાજપોર જેલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરી છે. હિતેશ પરીખ, Jansakshi News, Bardoli.